ચાણસ્મા તાલુકાના મણીપુરા ગામ નજીક આવેલ બાળ પુર્વજ દાદાની ડેલી ઉપર ભક્તો પ્રસાદી રૂપે પાણી ચડાવીને ધન્યતા અનુભવી રહ્યા છે.
આજથી વર્ષો પહેલા બહુચરાજી તાલુકાના ગુંજાડા ગામના દરબાર પરિવાર લગ્નમાં ચાણસ્માના રામપુરા ગામે જઈ રહ્યો હતો. તે દરમિયાન દાદાની હાલમાં જે ડેરી બનાવેલી છે ત્યાં આગળ રિક્ષાનો અકસ્માત થતા કેટલાક લોકોના મૃત્યુ થયા હતા, જેમાં બે બાળકોનો પણ સમાવેશ થતો હતો. જેમની યાદમાં બાળ પૂર્વજ દાદાની નાની અમથી ડેરી બનાવેલી છે અને આજે પણ લોકોની મનોકામના પૂર્ણ થતાં દૂર દૂરથી બાધા આખડી પૂર્ણ કરવા પાણીની બોટલ લઈને આવતા હોય. રસ્તાની બાજુમાં પાણીની બોટલોનો ઢગલો ખડકાયેલો છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હકીકત એવી છે કે ચાણસ્માથી બહુચરાજી જતા હાઈવે પર ઓટો રિક્ષાનો અકસ્માત થયો હતો, જેમાં બે નાના બાળકોનો પણ સમાવેશ થયો હતો. જે બાળકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં અકસ્માત થતાં પાણી પાણીના પોકાર પાડતા તેમના મોત થયા હતા. તેથી આજે પણ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતાં પાણીની બોટલો ચડાવે છે. આ ડેલી ખાતે રવિવારે ભક્તોની વધુ ભીડ જામતી હોય છે.